અને ત્યાં આવીને દ્વારપાળ કહે છે, દ્વારકાધીશનો જય હો. પ્રભુ, દ્વાર પર કોઈ બ્રાહ્મણ તમને મળવા આવ્યો છે, પણ મહારાજ એની દુર્બળ કાયા છે, એને કંઈ જોતું નથી, એ તમને મળવા માગે છે, પણ એમ કહે છે કે એ તમારા બાળપણના મિત્ર છે. કૃષ્ણ કહે છે, મારા બાળપણના મિત્ર? તો કે હા. અને મહારાજ એનું નામ બતાવે છે સુદામા. જેવો સુદામા શબ્દ પૂરો થયો, સુદા અને મા, પરમાત્મા રાજ સિંહાસન ઉપરથી ઊભા થઈ ગયા. કૃષ્ણએ દોડ લગાવી છે, ઉપરીય વસ્ત્ર ખરી પડ્યું, પગમાં પ્રભુએ પાદુકા પહેરી નથી, અને સુદામા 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 કરતા કરતા કૃષ્ણ દોડ્યા છે. આ બાજુ સુદામા પણ મનથી કૃષ્ણનું સ્મરણ કરે છે. કૃષ્ણ અને સુદામા મળ્યા છે, એકબીજાને ભેટી પડ્યા છે. માનો અનંત જન્મથી કોઈ જીવ પરમાત્માને મળવા માટે તરસ્યો હોય, એમાં જે જીવ અને બ્રહ્મ એક થયા છે, એકબીજાને ભેટી પડ્યા છે. આ બાજુ કૃષ્ણની આંખમાંથી આંસુ, આ બાજુ સુદામદેવની આંખમાંથી આંસુ. સુદામાને લઈને પ્રભુ રાજમહેલમાં આવે છે. જે રાજ સિંહાસન ઉપર સ્વયં કૃષ્ણ બેસે છે, ત્યાં સુદામદેવને બેસાડ્યા છે. સુદામાના પ્રભુને ચરણ ધોવા છે, પણ મહાપુરુષો કહે છે કે રાણીઓને જળ લાવવામાં વિલંબ થયો ને મારા દ્વારકાધીશે એની આંખમાંથી આંસુડાની ધારાએ સુદામાના ચરણ ધોયા છે.